Makarpura police દ્વારા ઇંગ્લિશ દારૂના ગેરકાયદેસર ધંધામાં સંડોવાયેલ ઈસમની પાસા હેઠળ અટકાયત કરી પોરબંદર મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપવામાં આવ્યો. મકરપુરા પોલીસ સ્ટેશનના police inspector J N Parmar સાહેબ શ્રી નાઓએ આરોપી જીતેન્દ્ર ઉર્ફે જીત્તુ કાળીદાસ પાટણવાડિયા, ઉંમર ઓગણચાળીસ વર્ષ, રહે મકરપુરા ગામ, બ્રાહ્મણ ફળિયું, વડોદરા તથા મકાન નંબર ત્રણસો સાત, ડ્રીમ હેરિટેજ બેસિસ સ્કૂલની પાછળ, જાંબુઆ, વડોદરા શહેરનાઓને પોલીસ કમિશનર સાહેબશ્રીના આદેશ આધારે ગુજરાત અસામાજિક પ્રવૃત્તિઓ પ્રતિબંધક ધારા સન ઓગણીસો પંચ્યાસીની કલમ ત્રણ બે મુજબ કલમ બી અન્વયે પ્રોહી બુટલેગર તરીકે પાસા વોન્ટેડ ઇસ્યુ કરતા વોન્ટેડની બજવણી કરી પોરબંદર મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
Audio Jungle.